પૂર્વ ઉપરાષ્ટ્રપતિ શ્રી વૈંકૈયા નાયડુના અધ્યક્ષસ્થાને ઈરમાનો 43મો પદવીદાન સમારોહ યોજાયો. વિવિધ વિદ્યાશાખાના 303 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી એનાયત. ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ ઈરમાનો 43મો પદવીદાન સમારોહ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ શ્રી વૈંકૈયા નાયડુના અધ્યક્ષસ્થાને એનડીડીબી, આણંદના ટી.કે. પટેલ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં ઈરમાના વિવિધ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના 303 વિદ્યાર્થીઓને પદવી તથા બે તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઈરમાના ચેરમેન મિનેશ શાહે ઈરમાના પદવીદાન સમારોહમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ શ્રી વૈંકૈયા નાયડુને ઉપસ્થિત રહેવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી જણાવ્યું હતું કે ગ્રામીણ વિકાસના કાર્યમાં શ્રી નાયડુએ મહત્વના યોગદાન આપ્યા છે. તેઓએ તેમના મંત્રીપદના સમય દરમિયાન પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજના જેવા સોપાનો આપીને ગ્રામ્ય વિકાસના લક્ષ્યાંકોને દેશ સાથે સીધી જ કનેક્ટિવિટી આપી છે. મગજને વિચાર કરતા તૈયાર કરવું અને નવા રચનાત્મક ઉકેલો શોધવાના કાર્ય માટે સશક્ત બનાવવાનું કાર્ય શિક્ષણ દ્વારા થાય છે. ઈરમાએ માત્ર વર્ગખંડના શિક્ષણ નહીં, પરંતુ બહાર જઈને ક્ષેત્ર પરની સમસ્યાના નિવારણ માટે કાર્ય કરવા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે. તેમણે વિદ્યાર્થીઓને આજે પદવીદાનની ક્ષણને આનંદ અને ગૌરવમય ગણાવતા તમામ સ્નાતકો, અનુસ્નાતકો, તેમના વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ શ્રી વૈંકૈયા નાયડુએ પદવીદાન સમારોહ પૂર્વે ઈરમાના કેમ્પસમાં નવનિર્મિત હોસ્ટેલ ક્યુ બ્લોકનું ઉદ્ઘાટન કર્યું હતું અને ત્યારબાદ ઈરમા કેમ્પસની મુલાકાત લઈ તેમણે એનડીડીબીના કેમ્પસમાં સ્થિત પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રી અને ટી.કે. પટેલ ઓડિટોરિયમમાં સ્થિત શ્રી ત્રિભુવનદાસ પટેલની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પદવીદાન સમારોહમાં ઈરમાના સભ્યશ્રીઓ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.